હેલો મિત્રો, ફરી સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ સેવ ટમેટાનું શાક. તો એના માટે આપણે લીધું છે એક ટમેટુંને મેં ઝીણું ઝીણું કાપીને લીધું છે અને એક ટમેટાનું મેં ઝીણું એવું ક્રશ કરી લીધું છે. તો એમાં આપણે લઈશું લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર પાવડર. અને એની સાથે આપણે લઈશું એક વાટકી જેટલી સેવ, અડધી ચમચી જેટલું ગોળ સમારીને લીધો છે મેં, અને લીલા ધાણા. અને આ મેં લીધો છે મેથીનો મસાલો, જેમાંથી યુનિક ટેસ્ટ આવે છે અને સારું લાગે છે. તો હવે આપણે શાક વઘારીશું. એના માટે આમાં લીધું છે મેં બે ચમચી જેટલું તેલ લીધું છે, જે મેં સિંગ તેલ લીધું છે. તમે કોઈ પણ તેલ લઈ શકો છો, તમે જે ખાતા હોય એ. તો હવે તેલને આપણે ગરમ થવા રાખી દીધું છે. ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે. તો તમે જોઈ શકો છો આ તેલ ગરમ થઈ ગયું છે અને તેમાંથી વરાળ નીકળવા માંડી છે. તો એમાં આપણે નાખશું આટલો મેથીનો પાવડર. ઘણા લોકો આખી મેથી ખાવાનું પસંદ કરતા હોય છે, પણ હું મેથીનો પાવડર નાખી રહી છું. જ્યારે થોડો ગરમ થઈ જાય મેથીનો પાવડર, એટલે તેમાં આપણે ટમેટાના ખાલી ટુકડા જ એડ કરવાના છે. એને આપણે પ્રોપર હલાવી દેવાનું છે. હવે જે આપણે એક અડધું ટામેટું એક ટામેટું ક્રશ કરીને લીધું હતું, એમાં આપણે અંદર મસાલા કરી દઈશું. એમાં નાખશું એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અને એમાં થોડું પાણી મિક્સ કરી અને પછી આપણે આ શાકમાં જે ટામેટાં નાખ્યા છે એમાં આપણે મિક્સ કરી દઈશું, જેથી તે શાકનો કલર સારો આવે. જો તમને લાલ મરચું થોડું ઓછું પડતું હોય તો જે પ્રમાણે આપ તીખું ખાઈ રહ્યા હોય એ પ્રમાણે મસાલો નાખશો. અને હવે આપણે એમાં થોડું પાણી એડ કરી દઈશું, જેથી ટમેટા પ્રોપર ચડી જાય. એની સાથે આપણે ગોળ સમારીને લીધો હતો એ નાખી દઈશું. સેવ ટમેટાના શાકમાં ગળપણ હોવું જરૂરી છે, તો જ એનો ટેસ્ટ કાઠિયાવાડી મુજબ આવે છે. થઈ જાય પછી આપણે એને ઢાંકીને એને પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. તો જુઓ મિત્રો, ટમેટા બરોબર ચડી ગયા છે અને ટમેટાનો મેં છીણ કરીને નાખેલો હોવાથી રસો પણ સારો થઈ ગયો છે જાડો. હવે આપણે એમાં થોડું મીઠું એડ કરવાનું છે. મીઠું થોડું જ નાખવાનું છે, કારણ કે સેવમાં પણ ઓલરેડી મીઠું હોય છે. હવે આ ટાઈમે થોડો આમચૂર પાવડર નાખવાનો છે. આમચૂર પાવડર નાખવાથી એનો ટેસ્ટ સારો આવે છે. પછી પ્રોપર બેવ જ મિક્સ કરી દઈએ બેવને.
હવે આ ટાઈમે આપણે એમાં જે મેં આટલી સેવ લીધી હતી, મોળી સેવ લીધી છે મેં, જેને રતલામી સેવ ભાવે એ પણ લઈ શકાય છે, પણ જ્યારે કાઠિયાવાડી શાક બનાવતા હોય છે ત્યારે મોળી સેવનો જ ઉપયોગ કરવામાં આવે છે. અને સેવ નાખ્યા પછી થોડું હલાયા નાખવાનું છે અને તો પ્રોપર આમાં સેવ મિક્સ થઈ ગઈ છે. તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ફ્લેમ બંધ કરીને મેં એક સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. હવે એમાં આપણે આ મેં ધોઈ અને કાપી સાફ કરેલા છે ધનિયા પત્તા, એનેથી ગાર્નિશ કરી દઈશું.
ऐसा लग रहा है कि तेरे जरिए मैं भी जा रही हूँ।
તો હવે એને સર્વ કરીશું. તમે આને રોટલી, ભાખરી કે પરોઠા સાથે સર્વ કરી શકો છો. અત્યારે હું પરોઠા સાથે સર્વ કરી રહી છું.
तीन ट्रिप पे जा रहे होते थे ना, तो तीस चालीस बच्चे एक बस में भर के खाते पीते गाना गाते गाते फुल एंजॉय करते
તો દેખાઈ રહ્યું છે ને, બહાર હોટલમાં ખાતા હોય એવું જ કાઠિયાવાડી શાક. એને પરોઠા સાથે પણ સારું લાગે છે અને ભાખરી સાથે પણ સારું લાગે છે. એમાં જોડે આપણે એક ગ્રીન રાયતું મરચું મૂકી દઈશું. જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય અને પસંદ આવ્યો હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આવનારા અવનવા વિડીયો તમને જોવા મળી જશે.